અમદાવાદીઓને ફ્લાવર શોની સાથે નાઇટ ફ્લાવર પાર્કનું મળશે નજરાણું. અમદાવાદ રિવરફ્રન્ટ પર અંદાજે 3 કરોડના ખર્ચે તૈયાર કરાયો night flower park. Flower show બાદ નક્કી કરાશે ગ્લો ગાર્ડનની ફી. રાજ્યમાં નવી બનેલ 9 મહાનગરપાલિકાઓમાં કમિશનરો બાદ ડેપ્યુટી કમિશનરોની પણ કરાઈ નિમણૂક. એસ.કે. ગરવાલ બન્યા આણંદના ડેપ્યુટી કમિશનર, આર.જે. હુદડની નડિયાદમાં, જેયુ વસાવાની નવસારીમાં તો અશ્વિન પાઠકની વાપીમાં કરાઈ નિમણૂક. 83 વર્ષ જૂનો સારંગપુર બ્રિજ આજથી 1.5 વર્ષ માટે રહેશે બંધ. નવા બ્રિજની કામગીરી શરૂ થતાં જૂનો બ્રિજ કરાયો બંધ. તો મણિનગરમાં ઝઘડિયા બ્રિજથી મણિનગર રેલવે પોલીસ ચોકી સુધીનો આશરે 100 મીટરનો રોડ 3 મહિના માટે રહેશે બંધ. બુલેટ ટ્રેનના ટ્રેકની લગાવવાની કામગીરી માટે જાહેર કરાયું જાહેરનામું. આગામી 4 જાન્યુઆરીથી રાજકોટમાં રાજ્યકક્ષાના ખેલ મહાકુંભનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન. સમગ્ર રાજ્યમાં 71 લાખ ખેલાડીઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. ખેલાડીઓમાં ઉત્સાહનો માહોલ. જિલ્લા રમત વિકાસ અધિકારીએ આપી માહિતી. દેશમાં પહેલીવાર જામનગર ખાતે આવતીકાલથી 5 જાન્યુઆરી દરમિયાન યોજાશે દરિયાકાંઠાના કીચડિયા પક્ષી ગણતરી. વન વિભાગ તેમજ બર્ડ કન્વર્ઝન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે કરાયું આયોજન. જામનગરમાં કીચડિયા પક્ષીઓની 50થી વધારે પ્રજાતિઓ. ઠંડીથી ઠૂંઠવાયું ઉત્તર ભારત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયના પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષાની આગાહી. શાળાઓના સમયમાં કરાયો ફેરફાર. તો રાજ્યના ઠંડીમાં આંશિક ઘટાડો. આગામી 5 દિવસ તાપમાનમાં મોટો ફેરફાર ન થવાની હવામાન વિભાગની આગાહી. અને ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સમાં 1000 પોઈન્ટનો ઉછાળો તો નિફ્ટી 24,000ની સપાટીની નજીક. ઓટો, બેન્કિંગ શેરોના તેજી, સોના ચાંદીના ભાવમાં પણ વધારો.